એક ગુજરાતી સાહિત્યના એક લબ્ધ પ્રતિષ્ઠિત કવિ કવિશ્રી કરસનદાસ લુહારનો હું પૌત્ર છું, એનો મને ખૂબ ગર્વ છે. અને એથી વિશેષ પણ ગર્વ છે કે મારો જન્મ લુહારમાં થયો છે, ત્યારે લુહારનો મને ખૂબ ખૂબ ગર્વ છે. અને પૂજ્ય દાદા કવિશ્રી કરસનદાસ લુહારને એમના કવિ હોવાનો ગર્વ તો હતો જ, સાથે લુહાર હોવાનો પણ ખૂબ ગર્વ હતો. ત્યારે કવિ માટે મને કહેવાનું મન થાય છે કે આત્માના સૌંદર્યનો શબ્દ રૂપ છે કાવ્ય, આત્માના સૌંદર્યનો શબ્દ રૂપ છે કાવ્ય. માનવ હોવું ભાગ્ય છે, કવિ હોવું છે સૌભાગ્ય. માનવ હોવું ભાગ્ય છે, કવિ હોવું છે સૌભાગ્ય. તેથી જ તે કવિશ્રી કરસનદાસ લુહાર અને પૂજ્ય પિતાશ્રી પિયુષભાઈ લુહાર પાસેથી પ્રેરણા લઈને હું પણ Vishwakarma દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે હું પણ આ સમાજમાં રમ્ય લુહાર તરીકે ઓળખાવું, અટક સાથે નહીં પરંતુ લુહાર સાથે ઓળખાવું, તેવી Vishwakarma દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું. ત્યારે આવો સરસ મજાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ત્યારે થોડી મહેફિલ જમાવવા માટે હું એક કવિશ્રી કરસનદાસ લુહારની મનપસંદ અને મારી પણ મનપસંદ કવિતા આપ સમક્ષ રજૂ કરું છું. ગઝલ છે અને ગઝલનું શીર્ષક છે હું શોધવા નીકળો મને. શેર છે, હાથમાં ખંજર લઈ હું શોધવા નીકળો મને, હાથમાં ખંજર લઈ હું શોધવા નીકળો મને, કે પછી એક શર લઈ હું શોધવા નીકળો મને. બે વતન ને બે ઘરોના બંધ ટોળામાં હવે, બે વતન અને બે ઘરોના બંધ ટોળામાં હવે, સાવ ખુલ્લું ઘર લઈ હું શોધવા નીકળો મને. પછીનું શેર છે, ટહુકવું વિસરી ગયા લાચાર પંખી વૃંદમાં. આ પક્ષીઓના ટોળામાં ટહુકવાનું ભૂલી ગયા છે. ટહુકવું વિસરી ગયા લાચાર પંખી વૃંદમાં, પર્ણની મરમર લઈ હું શોધવા નીકળો મને. શોધું છું સર્વત્ર કિંતુ ક્યાંય પણ મળતો નથી. શોધું છું, આખી દુનિયામાં પોતાની જાતને શોધે છે. શોધું છું સર્વત્ર કિંતુ ક્યાંય પણ મળતો નથી. સત્વ બહુ પામર લઈ હું શોધવા નીકળો મને. બાગમાં ખોવાઈ ગયો છું એવી અફવા બાદ પણ, બાગમાં ખોવાઈ ગયો છું એવી અફવા બાદ પણ, આંખમાં બંજર લઈ હું શોધવા નીકળો મને. અને છેલ્લો શેર છે, સ્વમહી ખોવાઈ જવું સ્વની સાચી શોધ છે. દુનિયાની પરવા કર્યા વિના પોતાનામાં ખોવાઈ જાઓ તમે. ત્યારે કહે છે કે સ્વમહી ખોવાઈ જવું સ્વની સાચી શોધ છે. સત્ય એ સદ્ધર લઈ હું શોધવા નીકળો મને. હાથમાં ખંજર લઈ હું શોધવા નીકળો મને, કે પછી એક શર લઈ હું શોધવા નીકળો મને. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય Vishwakarma.
રમ્ય કવિ રમ્ય લુહારના સન્માન અભિવાદન માટે લોક સાહિત્યકાર ભગીરથભાઈ રાઠોડ આવશે. આવો ભગીરથભાઈ, આપ પધારો અને રમ્યને આપના શુભ હસ્તે ગિફ્ટ અને સર્ટિફિકેટ આપીને એનું અભિવાદન કરો, સન્માન કરો.